બંદોબસ્ત હોય ચોક બજાર અઠવા લાઈન્સ લાલ ગેટ આ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સૌથી વધુ પ્રમાણ નીકળતા હોય છે તો ટોટલ દસ ડીસીપી અને છબ્વીસ એસીપી અને ત્રણસો જેટલા પીઆઈ અને પીએસઆઈ અને સાડે ચાર હજાર જેટલા પોલીસ અને બંદોબસ્ત મુકવામાં આવેલા છે ત્યાં સાથો સાથ જો ધોરણ સાત જેટલા ધોરણ કેમેરાઓથી જો પૂરા નિગરાણી રાખવામાં આવશે જો અને સમગ્ર રૂટ ઉપર જો સીસીટીવી કેમેરા સજ્જ આ પૂરા રૂટ છે ત્યાં અમારો પબ્લિક એડ્રેસ સિસ્ટમ બી છે એનાથી જો બી અમે કંટ્રોલ રૂમમાંથી માંથી તમામ પ્રકારનો વાચ રાખવામાં આવશે જેથી ખૂબ સરસ રીતે સુચારુ રૂપે પૂરી યાત્રા પૂર્ણ થાય અને નવસો જેટલા અમારા બોડી વન કેમેરાઓ છે જો પોલીસના અલગ અલગ એરિયામાં આપવામાં આવશે જો બોડી ઉપર લગાવશે અને એના બી લાઈવ સ્ટ્રીમિંગ થતા રહેશે રિકોર્ડિંગો બી થતા રહેશે છે ખૂબ સારા માહોલમાં લોકો આપણા તહેવાર ઉજવે અને કોઈ પણ પ્રકારના જો કોઈ તકલીફ નહીં પડે જેટલા બી એવા એન્ટી સોશિયલ એલિમેન્ટ છે જેના ઉપર પહેલે બી કાર્યવાહી થઈ છે જો આ પ્રકારના અસામાજિક તત્વો છે જો કે ડિસ્ટર્બ ભૂતકાળો કરેલા છે એના તમામ લોકો ઉપર અઠાયત પગલાની કામગીરી ચાલુ છે અને સાથો સાથે આ લોકો પર બી જો અમે લોકો જરૂરી જો પગલાઓ એ પ્રમાણે લેતા રહીશું અને અમે બધા મેટ્રોના કામ ના લીધે બી અમુક રોડ કઈ સકારતી એક બીજા છે એના એનાથી સોલ્યુશન પૂરા થઈ ગયા છે જોયે પૂરે અમે સુરત શહેરના લોકોને અમે આ બધા રિક્વેસ્ટ હું પણ કરું છું કે આપ આ ખૂબ સારી રીતે જો એ તહેવારમાં જે ગયા તહેવારો ખૂબ આપને સહકારથી ખૂબ સરસ રીતે બધું પૂર્ણ થાય છે આ આ ખુબ આપના સારી રીતે સમગ્ર બંદોબસ્ત પૂર્ણ થશે લોકો આપના તહેવાર મનાવશે જો એ બધાને હું વિનંતી પણ કરું છું અને ખાતરી પણ આપું છું કે સુરત શહેર પોલીસ એકદમ કટિબદ્ધ છે સજજ છે આ તહેવારને સારી રીતે પૂર્ણ કરવામાં